માહિતી મુજબ હત્યાનું કારણ બંને પક્ષો વચ્ચેની જૂની અંગત અદાવત હતી ઝઘડો એટલો વધી ગયો કે આક્રમકોએ છરી અને ચપ્પુ જેવા શસ્ત્રોનો ઉપયોગ કરી યુવકને નિર્દયતાથી અને ઘા કર્યા હુમલો એટલો ગંભીર હતો કે પીડિતને તાત્કાલિક મેડિકલ સહાય મળી શકે નહીં અને ઘટના સ્થળે તેનું મોત થયું ઘટનાની ખબર મળતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો પોલીસે મૃતદેહને સ્મીવેર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે આ કેસમાં ફરિયાદ દાખલ કરી સંદિગ્ધોને ઝડપથી ઝડપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે પોલીસ કમિશનરે આ ઘટનાને ગંભીરતાથી લઈ તપાસ આરોપીઓને શીઘ્ર ગ્રફતાર કરવાની ખાતરી આપી છે આ ઘટનાથી સ્થાનિકોમાં રોષ અને ભયનું વાતાવરણ ફેલાયું છે ગયા કેટલાક મહિનાઓથી સુરતમાં ગુનાઓની ઘટનાઓમાં વધારો થયો છે જેના પર તાત્કાલિક અંકુશ મૂકવાની જરૂરિયાત છે આશાબેન ચેતનભાઈ રાઠોડ એવી ઘટના થઈ છે કે મારા છોકરાને રાતના ચપ્પુ મારી દીધા છે તો અમે ઘેરે સૂતેલા આવતા તો અમને બીજા વ્યક્તિનો ફોન આવ્યો છે કે તમારા છોકરાને વાગી ગયું છે

તને એ આયવો જો તો રાજો નામ સેનો રાજો પ્રદીપજીશ્વર મારુનો નામ આકાશ સેનો આ બાબત હતું આ બાબત કઈ પિલ્લે કમે નન્લા નન્લા ભરી ન હતી એ બડ પડટી ગેલું તો એને કે ચાલતો હતો તો પાછો બે ત્રણ વાર આ એ આવીને ગેલું તો ધમકી આપતો તો મારા નન્લા ભાઈને તો મારા નાનલા ભાઈને એને બે ત્રણ એને સમજાવી હોય કે ભાઈ પટી ગયું કે પટી ગયું તો રાતને કાંઈ નશા નશામાં આવીને એ દરેક ચક્કુ મારી દીધી એ મારવાલોનું કામ એ જો ખબર તો નથી કમિશ્નરના સાહેબને મેં એ કે કહ્યું કે અમારો જે છે એ કરી દઉં અમને એ રાજુ આપણા સરદાર માર્કેટનો પોટલા આજબાજીને પોટલા ઉચતો